Hello friends, welcome to Kitchen Art. આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવાની છું કે તમે વિચાર્યું પણ નહીં હોય કે આ રીતે વધેલી રોટલીમાંથી કોઈ મીઠાઈ પણ બની શકે છે. હા ફ્રેન્ડ્સ, બજારમાં ખૂબ જ મોંઘી મળતી મીઠાઈને આજે આપણે રોટલીમાંથી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે વધેલી રોટલી લેશું. અહીંયા મેં ટોટલ ત્રણ રોટલી લીધેલી છે. તેને આ રીતે આપણે ખમણીની મદદથી ખમણી લેશું. આદુની ખમણીથી એકદમ ઝીણો ભૂકો થશે, તો આપણે એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો. તો અહીંયા આપણે ગાજર અને દૂધી માટે જે ખમણીનો ઉપયોગ કરીએ છીએ છીણવા માટે, તે ખમણીનો અહીંયા આપણે ઉપયોગ કરશું અને આ રીતે રોટલીને તેના ઉપર ચલાવશું એટલે સરસ રોટલીનો ભૂકો થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે હાથેથી પણ કરી શકો છો, પણ હાથેથી કરવા કરતાં જો તમે ખમણીનો આ રીતે ઉપયોગ કરશો તો ઝડપથી તમે આ રીતે ભૂકો કરી શકશો રોટલીમાંથી. તો આપણે બધી રોટલીમાંથી પહેલાં આ રીતે ભૂકો કરીને રેડી કરી લેશું. ત્રણેય રોટલીમાંથી મેં આ રીતે ભૂકો બનાવીને રેડી કરી લીધો છે, તમે જોઈ શકો છો. બસ રેડી કરેલા આ રોટલીના ભૂકાને હવે આપણે શેકી લેશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં અડધી ચમચી કરતાં પણ ઓછું તેલ લેશું અને આ તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે રોટલીના ભૂકાને તેમાં એડ કરી દેશું અને રોટલીના ભૂકાને આપણે સારી રીતે શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે શેકવાથી તેમાં રહેલું મોઇશ્ચરનો ભાગ છે તે દૂર થઈ જશે. તો અહીંયા આપણે ફક્ત બે મિનિટ તેને આ રીતે શેકી લેશું. તવેથાની મદદથી સતત બે મિનિટ તેને આ રીતે સતત હલાવતા જશું અને રોટલીને સારી રીતે શેકી લેશું. જેમ જેમ રોટલી શેકાતી જશે તેમ તેમ તે હલકી લાગશે અને તમને ખ્યાલ પણ આવી જશે કે અહીંયા આપણી રોટલી છે એ સરસ શેકાઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો થોડોક કલર પણ ચેન્જ થઈ ગયો છે અને રોટલી સરસ એવી શેકાઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શેકાયેલી રોટલીના ભૂકાને હવે આપણે એક ટ્રેમાં કાઢી લેશું. આ રીતે ડીશમાં કાઢ્યા પછી હવે તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે ભૂકો છે એ સરસ ઠંડો થઈ જશે. તો ડીશમાં તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું અને તેને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. રોટલીના શેકેલા ભૂકાને તમે આ રીતે ચેક કરશો તો તેમાં એકદમ ક્રિસ્પીપણું લાગશે. હવે તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેશું.
પાંચ મિનિટ પછી હવે તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને રેડી કરેલા આ ભૂકાને હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે રોટલીનો ભૂકો કરી લીધો છે, એકદમ પાવડર ફોર્મમાં. અહીંયા બિલકુલ પણ મોઇશ્ચરનું પ્રમાણ નથી. રોટલીમાંથી આ મીઠાઈ એટલી સરસ બને છે કે તમે કલ્પના પણ નહીં કરી હશે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું. તો મેં અત્યારે દસ રૂપિયાના પેકેટમાં જેટલો મિલ્ક પાવડર આવે છે તેટલો જ મિલ્ક પાવડર અહીંયા મેં એડ કરેલો છે. બજારમાં ખૂબ જ સહેલાઈથી દસ રૂપિયાવાળું પેકેટ મળી જાય છે મિલ્ક પાવડરનું, તો અહીંયા આપણે તેનો જ ઉપયોગ કરીશું. સાથે સાથે બેકિંગ પાવડર ફક્ત એક પિંચ જેટલો જ નાખીશું. હવે તેમાં આપણે કોકો પાવડર એડ કરીશું. જો ફ્રેન્ડ્સ તમારા ઘરમાં કોકો પાવડર હોય તો તમે તેની અડધી ચમચી એડ કરી શકો છો અને કોકો પાવડર ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. ઓપ્શનલ છે, ફરજિયાત નથી. બધી વસ્તુને આપણે પહેલાં હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. બધી વસ્તુ આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે દૂધ એડ કરશું. તો હાથમાં થોડુંક થોડુંક દૂધ લેતા જઈશું અને પછી તેનો લોટ આપણે બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક ગ્લાસમાં દૂધ લીધેલું છે. હવે આ ગ્લાસમાંથી આપણે થોડુંક થોડુંક દૂધ નાખતા જઈશું અને સારી રીતે લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણો લોટ છે એ નરમ ન બંધાઈ જાય, એકદમ રોટલીના લોટ જેવો જ આપણે આ લોટ બાંધીશું. તો આ રીતે આપણે હાથમાં થોડુંક દૂધ લેશું અને દૂધ એડ કરતા જઈશું અને રોટલી જેવો લોટ બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, તો લગભગ અડધા ગ્લાસ જેટલું દૂધ જોઈ ગયું છે આ લોટને બાંધવા માટે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. તેની થિકનેસ પણ તમને બતાડું છું. રેડી કરેલા આ લોટમાંથી હવે આપણે નાના નાના બોલ્સ બનાવી લેશું. તો આ રીતે રેડી કરેલા લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવી લેશું. બધા લોટમાંથી આપણે આ રીતે બોલ્સ બનાવી લેશું. આ રીતે હાથમાં થોડોક લોટ લઈ અને તેને હાથેથી આ રીતે પ્રેસ કરશો એટલે સરસ નાના નાના બોલ્સ બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા બોલ્સ બનીને રેડી છે, તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને એક કઢાઈમાં એક વાટકી જેટલી આપણે ખાંડ લેશું. જે વાટકીમાં આપણે ખાંડ લીધી છે તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે તેટલું જ પાણી તેમાં એડ કરશું અને અહીંયા આપણે એક ચાસણી બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે સમજી ગયા હશે કે આપણે શું બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગુલાબજામુન બનાવી રહ્યા છે.
રોટલીમાંથી આ રીતે ગુલાબ જામુન તમે પહેલીવાર જોતા હશો, પણ ફ્રેન્ડ્સ, આ ગુલાબ જામુન ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. હવે ચાસણીમાં આપણે થોડુંક કેસર નાખી દેશું અને ચાસણીને આપણે સારી રીતે ઉકળવા દેશું. અહીંયા આપણે કોઈપણ પ્રકારનો તાર બનાવવાની જરૂર નથી, ફક્ત ચાસણી આપણે હાથમાં ટચ કરીએ અને એકદમ ઘી કે તેલ જેવી લાગે એટલે આપણી ચાસણી બનીને રેડી. તો તમારે આ રીતે એકવાર હાથમાં લઈ અને ચાસણીને ચેક કરી લેવાની છે. તો અહીંયા આપણી ચાસણી પણ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે બાજુના ગેસ ઉપર આપણે એક કડાઈમાં ઘી ગરમ કરીશું. સારું એવું ઘી ગરમ થાય એટલે આપણા રેડી કરેલા બોલ્સને આપણે તેમાં તળી લેશું. તો આ રીતે આપણે એક એક બોલ્સ ઘીમાં એડ કરતા જઈશું અને તેને તળી લેશું. અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ રાખવાની છે. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ આપણે આ બોલને તળીશું. આ બોલને તળાતા બિલકુલ વાર નથી લાગતી. જેવા તે તળાઈ જાય એટલે તરત જ આપણે ગરમા ગરમ ચાસણીમાં તેને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગુલાબ જામુન બનાવીને તમે સર્વ કરી શકો છો કોઈ પણ મહેમાન કે ગેસ્ટ આવ્યા હોય ત્યારે, અને તેને ખ્યાલ પણ નહીં આવશે કે આ વધેલી રોટલીમાંથી જાંબુ બનાવેલા છે. તો અહીંયા આપણા બોલ્સ તરાઈને રેડી થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને તરત જ તેને ગરમા ગરમ ચાસણીમાં એડ કરી દેશું. તે જ રીતે આપણે બાકી બધા બોલ્સને તળીને રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા ગુલાબજામુન છે એ તળાઈ ગયા છે. તળેલા આ ગુલાબજામુનને હવે આપણે ગરમા ગરમ ચાસણીમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગુલાબજામુન બનીને રેડી છે. તેને થોડીક વાર આ રીતે જ ચાસણીમાં આપણે રાખીશું અને પછી સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, બજારમાં મળતી ખૂબ જ મોંઘી મીઠાઈને આ રીતે તમે વધેલી રોટલીમાંથી પણ બનાવી શકો છો. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો રેડી છે આપણા ગુલાબજામુન સર્વ કરવા માટે. કોઈ ઘરે ગેસ્ટ કે મહેમાન આવે ત્યારે પણ તમે આ રીતે ગુલાબજામુન ખવડાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.